ચમ છો બધા મજામાં? આજે બનાવવાના છે સરગવો અને બટાકા. તો જુઓ, હેડો બતાવીએ સરગવો ચેતી બનાવવાનો. હા, જુઓ, આ સરગવો લીધો છે. સરગવા ઉપરથી સોડિયો પાડ્યો છે અને સોલી દેવામાં આવશે. દેખાય છે તમને? બટાકા, લીલા બટાકા, લીલો સરગવો. તમે લીલા બટાકા તમારે હોય, અમારે તો લીલા બટાકા હોય મારા બેટા. હવે મરચું, લસણ અને એ બધું ખોડવાનું છે. જો, કાપવા માંડ્યા. હવે મરચું નાખી દેશે અંદર અને પછી એને ટીચી નાખશી બરોબરનું. અવાજ આવે છે ને ટીચવાનો ધનાધન. હવે રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો, આ તૈયાર છે. હવે એની અંદર લાલ મરચું તીખાસ અનુસાર, ધોણા જીરુંનો પાવડર ટેસ્ટ અનુસાર, હળદર કલર અનુસાર અને મીઠું સ્વાદ અનુસાર, એના પર ચપટી પોણી, ચટણી મિક્સ કરી દીધું. જોઈ દઈએ, જોરદાર. રોટલા હંગાત ખાઓ તો તમને મજા આવી જાય. જો, પેલું ઓઇલ નાખવામાં આવશે. તમે જોઈ શકો છો. પછી એની અંદર થોડી રાઈ, ચાલુ થઈ ગયું ને, મસાલો ચાલુ થઈ ગયો છે. કલર પકડવાનો છે એનો. બટાકા નાખવામાં આવશે અંદર. પછી હળગવું. અને એને બરોબર મિક્સ કરી દેવામાં આવશે. અવાજ તમને ક્લિયર સંભળાય નહીં? અને અવાજમાં અવાજ ઓછો આવતો હોય તો ભાઈ ખબર નહીં.
ઢોકી દેવાનું, વેઇટ કરવાની થોડી વાર. જો, પછી આ પાણી રેડી દેશે, થઈ દે પાણી. રેડી. હવે થોડું વધારે રેડી એટલે થવા દેશે. પછી ડૂબવું જોઈએ અંદર. હા, ડૂબી ગયું. અને બે ગ્રેવી થશે, પછી ચૂસવાની મજા આવશે. એટલે એ ઢોકણું ઢોકી દે, થવા દઈએ 10થી 15 મિનિટ, પછી પાછા આવીએ. ઓકે, જો રેડી થઈ ગયું. જો તમારી સરગવાની શાક અને બટાકા, કોથમીર નાખવામાં આવશે ઉપરથી. હા, જો ટેસ્ટી જબર, ચૂસવાની એવી મજા આવશે ને. હું તો બટાકાનો રસ જ ખાઉં. ચૂહાવાળા બધા. જુઓ, આ રેડી થઈ ગઈ તમારી રોટી, દહીં, સરગવાનું શાક, બટાકા અંગા, ટોમેટા, ગાજર અને રોટલી. જોરદાર બની ગયું. લેડો ખાવા, ભૂખ લાગી તો આવી જોડો ખાવા જલ્દી. લેડો, હું મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.